જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, ઢોસા ખાવાના શોખીન માટે આજે આપણે એક સરસ જગ્યા લઈને આવી ગયા છીએ. અહીંના ઢોસા ટેસ્ટમાં ખૂબ જ સરસ અને ભાવ પણ વ્યાજબી છે, તો એક વખત અહીંની મુલાકાત ચોક્કસથી લેજો. આ જગ્યા આવેલી છે રાજકોટમાં ક્રાઇસ્ટ સ્કૂલની સામે જે ગાર્ડન આવેલું છે ત્યાં Shivam South Indian નામ છે અને ટાઈમ છે સવારના 7થી લઈને બપોરના 2 વાગ્યા સુધી. સાંજના ટાઈમે બંધ હોય છે. અહીંયા ફક્ત સવારથી બપોરનો જ ટાઈમ છે, તો પણ ટ્રાફિક ખૂબ રહે છે. અને તમે જોઈ શકો છો અહીંયા ઢોસામાં બટર પણ અમૂલ જ યુઝ કરવામાં આવે છે, બીજું કોઈ ચાલુ બ્રાન્ડનું બટર પણ યુઝ નથી કરતા, જે સારી વાત કહેવાય. અને મેનુ પણ તમને આગળ આપેલું છે વિડીયોમાં, તો વિડીયો એન્ડ સુધી જોજો. અને એડ્રેસ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલું છે. અહીંયા બે જાતની ચટણી, જે એક ઢોસા સાથે આપણે રેગ્યુલર ચટણી મળે છે એ, અને બીજી એક રેડ ચટણી અને સાંભાર મળે છે. અત્યારે આ ઢોસા ફ્રાય બનાવી રહ્યા છે ભાઈ. ઢોસો બનાવી અને ઉપર અમૂલ બટર નાખે છે અને પછી આ રીતના ઢોસાને કટ કરે છે. આ છે ઢોસા ફ્રાય. અહીંયા ફક્ત ઢોસા જ મળે છે, તો પણ ખૂબ ટ્રાફિક રહે છે. અને ઢોસા, ચટણી અને સાંભાર બધાનો ટેસ્ટ ખૂબ જ સરસ છે. અહીંયા પેલો મૈસૂર મસાલા ઢોસા, ત્યાર પછીનો બીજો ઢોસો મસાલા ઢોસા અને ત્રીજો ઢોસો પેપર ઢોસો બની રહ્યો છે. તમે જોઈ શકો છો પેપર ઢોસો કેટલો ક્રિસ્પી છે. તો એક વખત અહીંયા ચોક્કસથી ટ્રાય કરો અને કમેન્ટ કરીને જણાવો કે તમને અહીંનો ટેસ્ટ કેવો લાગ્યો છે. ચોક્કસથી તમને મજા આવશે, એ ગેરંટી છે મારી. અહીંયા અમે 3 ઢોસા મગાવ્યા હતા, મૈસૂર મસાલા ઢોસા, મસાલા ઢોસા અને પેપર ઢોસા. ત્રણેયનો ટેસ્ટ ખૂબ જ સરસ હતો. તમે જોઈ શકો છો કેવડો ટ્રાફિક છે, સવારનો ટાઈમ છે તો પણ. એટલે એક વખત ચોક્કસથી અહીંયા મુલાકાત લો અને મને કમેન્ટ કરજો. ફરી મળીશું નવી જગ્યાએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.